નમસ્કાર, Green Kitchen માં આપનું સ્વાગત છે. યુટ્યુબ પર ગુજરાતીમાં માહિતી આપતી સૌ પ્રથમ Vegetarian Recipe Channel એટલે Green Kitchen. પ્લીઝ અમારી ચેનલને Subscribe જરૂર કરો. તો જોતા રહો Green Kitchen. નમસ્કાર, Green Kitchen માં આજે આપણે પીઝા બેઝ બનાવીશું અને તે પણ ઓવન કે યીસ્ટનો ઉપયોગ કર્યા વગર બનાવીશું. આ માટે આપણે એક કપ મેંદો લઈશું. તેમાં થોડું મીઠું ઉમેરીશું, અડધી ચમચી બેકિંગ પાવડર નાખીશું, અડધી ચમચી બેકિંગ સોડા નાખીશું. હવે આપણે સો ગ્રામ અમૂલ મસ્તી દહીં લઈશું. હવે થોડું થોડું દહીં ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું. આપણે આમાં પાણીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી, દહીંથી જ લોટ બાંધવાનો છે. હવે બે ચમચી તેલ ઉમેરીશું. પાંચથી સાત મિનિટ આ રીતે મસળીને લોટ બાંધી લઈશું. જુઓ, એકદમ નરમ મુલાયમ લોટ બાંધી લીધો છે. આ માટે તેને પાંચથી સાત મિનિટ મસળ્યો છે. આને આપણે બે ભાગમાં વહેંચી દઈશું અને આમાંથી બે પીઝા બેઝ તૈયાર કરીશું. યીસ્ટ વગર લોટ બાંધેલો હોવાથી આને ફૂલવા માટે રાખી મૂકવાની જરૂર નથી. આમાંથી આપણે ઇન્સ્ટન્ટ પીઝા બેઝ એટલે કે પીઝાના રોટલા બનાવીશું. હવે તવામાં થોડું તેલ રેડી અને તવો ગરમ કરવા મૂકીશું. ઢાંકણ ઢાંકી અને ધીમા ગેસ પર ગરમ થવા દઈશું. હવે આપણે પીઝાનો રોટલો વણી લઈશું. આ માટે થોડો મેંદો છાંટીશું.
અને બતાવ્યા મુજબ રોટલો વણી લઈશું. આપણે મીડિયમ સાઇઝના પીઝા બનાવી રહ્યા છે, માટે એ પ્રમાણે રોટલો વણી લઈશું. રોટલો વણી લીધો છે. હવે તેમાં કાંટા વડે કાણા પાડીશું. કાણા પાડવા એટલા માટે જરૂરી છે જેથી રોટલો વધારે ફૂલે નહીં, કારણ કે આ રોટલો આપણે ફૂલાવવાનો હોતો નથી. આપણે રોટલો વણી લીધો છે અને તવો પણ ગરમ થઈ ગયો છે. હવે એકદમ ધીમા ગેસ પર પાંચ મિનિટ માટે શેકી લઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે અને પીઝા બેઝ એટલે કે પીઝાનો રોટલો તૈયાર છે. અત્યારે આપણે તેને એક જ સાઈડ શેક્યો છે. જ્યારે પીઝા બનાવવાનો હોય ત્યારે ઉપરની બાજુ પણ શેકી લેવો. બીજો પીઝાનો રોટલો પણ આ રીતે તૈયાર કરી લઈશું. તો તૈયાર છે પીઝા બેઝ એટલે કે પીઝાના રોટલા. આ રોટલાની મદદથી પીઝા કેવી રીતે બનાવવો તે પણ અમે અલગથી વીડિયો બનાવેલ છે.